મિઝોરમના લેંગપુઈ એરપોર્ટના રનવે પરથી મ્યાનમારનું સૈન્ય વિમાન સ્લીપ થઈ ગયું હતું. વિમાનમાં ક્રૂ મેમ્બર સહિત ચૌદ લોકો સવાર હતા. અકસ્માતમાં આઠ લોકો ઘાયલ થયા, જ્યારે છ લોકો સુરક્ષિત છે. મિઝોરમના એક અધિકારીએ જણાવ્યું કે નાના કદનું એરક્રાફ્ટ શાંગસી વાય આઠ મ્યાનમારથી ભાગી અને ભારત આવેલા સૈનિકોને પરત લેવા માટે આવ્યું હતું. લેન્ડિંગ દરમિયાન તે રનવે પરથી સરકી ગયું અને તેનો એક ભાગ તૂટી ગયો. ઘાયલોને લેંગપુઈ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. આસામ રાઇફલ્સના જણાવ્યા પ્રમાણે બસો છોતેર મ્યાનમાર સૈનિકો સત્તર જાન્યુઆરીએ વિદ્રોહીઓના હુમલાથી બચવા માટે મિઝોરમના લોંગટલાઈ જિલ્લામાં પ્રવેશ્યા હતા. તેમણે ભારતીય સુરક્ષા દળો પાસે શરણ માંગી હતી, જેમાંથી એકસો ચોર્યાસી સૈનિકોને મ્યાનમાર પરત મોકલવામાં આવ્યા, ત્યારે વધુ બાણું જવાનોને પણ પરત મોકલવામાં આવશે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે વીસ જાન્યુઆરીએ આસામમાં જાહેરાત કરી હતી કે ભારત મ્યાનમાર સરહદ પર ખુલ્લી સરહદ પર ફેન્સિંગ કરવામાં આવશે. મ્યાનમારથી ઘૂસણખોરી રોકવા માટે સરકાર બંને દેશો વચ્ચે મુક્ત અવરજવરને પણ રોકવા જઈ રહી છે. મ્યાનમાર તેની સરહદ ભારતના ચાર રાજ્ય સાથે વહેંચે છે. બંને દેશો વચ્ચે સોળસો કિલોમીટરની સરહદ છે. ભારત અને મ્યાનમાર વચ્ચે મુક્ત અવરજવરનો કરાર પણ ઓગણીસો સિત્તેરમાં થયો હતો. ત્યારથી સરકાર સતત તેનું નવીનીકરણ કરી રહી છે. તે છેલ્લે બે હજાર સોળમાં નવીનીકરણ કરવામાં આવ્યું હતું. Bureau report, G S T V.